તું કે પૈસા નો હોય, હું વકીલ છું એટલે ગમે એ બેનું દીકરીઓ કપડા કાઢીને આવવાનું એટલે ઈ તકલીફ છે મને.
તકલીફ શું છે? તકલીફ શું છે વડીલ? મારી વાત સાંભળો.
તું બેનું દીકરીઓની ઇજ્જત જ કરતો લુખા.
તકલીફ શું છે એ મને કે.
તકલીફ છે મને, તું બેનું દીકરીઓની ઇજ્જત નથી કરતો. તારી જેવો રાક્ષસ પાક્યો છે ને તો નાગતા નહીં એ રાક્ષસ પાક્યો. એની હારે વાતો કરી કરીને બેનું દીકરીઓની ઇજ્જત ઉપર ધજાગરા ઉડાડે છો. તું વકીલ છો તો
કોના?
હેમંત ચાવડાના.
હેમંત ચાવડાના છે 92 6 52
92 6
52 58 0 97
52 58 0
97.
97. ચાલુ રાખો.
તમારો કોલ હોલ્ડ પર મૂકવામાં આવ્યો છે, કૃપા કરીને લાઇન પર રહો.
आप जिस व्यक्ति से बात कर रहे हैं उन्होंने आपके कॉल को होल्ड पर रखा है, कृपया लाइन पर बने रहिए। The person you
hello,
હેમંત ચાવડા.
હા બોલો.
એટલે હકુભા કાઠી દરબાર બોલું છું.
હા બોલો બોલો.
હા, ઓલા નાગદાન ને તમે શું કીધું કે મનસુખભાઈ ના માણસ છે, તમે ઓલી કોમેન્ટ એ નાગદાન નો જે વિડીયો મેક્યો એમાં કોમેન્ટ શું લખી કે મનસુખની દીકરી માટે રેપ થયો તેનું શું? એ તમારી કોમેન્ટ છે ભાઈ.
એવા સોશિયલ મીડિયામાં તો આવે છે એવું, આપણે તો સાંભળેલું છે.
તમે હે શું સાંભળેલું છે?
સાંભળેલું છે. તો આપણે ઉદય ડોડિયા રહ્યા ને, જાહેરમાં કહે છે મનસુખભાઈમાં છોકરી માટે જે રેપ થયો એનું કેમ નથી આવતું?
અરે ઈ છે, અરે તું વકીલના પેટનો છે કે કેવો છો? એવી એવી કોમેન્ટો કરાય ને અમે મનસુખના માણસ છીએ. તું નાગદાની નાગદાની એમ નહીં, આવું બધું બોલવાનું કઈ સભ્યતા છે?
હમ મારી વાત સાંભળો, જે
કોમેન્ટ શું કામ કરો તમે ભાઈ?
તમે જે શબ્દ બોલો છો ને એ અવ્યવસ્થિત છે.
અવ્યવસ્થિત પણ એમ નહીં, એ અવ્યવસ્થિત માનો આ છો તો એમ નહીં.
મારી વાત સાંભળો, મારી વાત સાંભળો,
હું મનસુખભાઈ નો માણસ છું, હું મનસુખભાઈ નો માણસ છું.
મારી વાત સાંભળો. તમે જે હોય, મારી વાત સાંભળો, જે શબ્દ તમે વાપરો છો ને એ અવ્યવસ્થિત છે.
હા, તો આ એમ નહીં, મનસુખભાઈ ની દીકરીનું જે રેપનું કેસો એ તારો ભાઈ અવસબત છે, ધારો છે?
મારી વાત સાંભળો,
હે બીજા બીજા એની માને અણાવે, એટલે ઉદય ડોડિયા એની માને અણાવે, ગમે એ અણાવે, તો તમારે કોમેન્ટ કરવાની જરૂર કેમ?
મારી વાત. તમે શા માટે ફોન કર્યો છે?
તમે એમ નહીં, તમે જો મનસુખભાઈ ના માણસ છે,
શા માટે ફોન શા માટે કર્યો છે?
હે તું એક નંબર નો નાપાવટ માણસ હો કે છોકરીઓને અંદર લઈ જાતો ઓફિસમાં અને પૈસા ન હોય તો હું શું
ફોન શા માટે મને ફોન શા માટે કર્યો છે?
ફોન શા માટે? એટલે ઓલા નાગદાનને કીધું કે મનસુખભાઈ ના માણસ છે એમ.
એટલે શું? એટલે મને ફોન કરવાનું કારણ શું છે?
ફોન કરવાનું ઈ કારણ કે કોઈની બી બેન દીકરીને આવું તમે કોમેન્ટ લખી છે તો તમે જોયું છે?
હે? હાલો હાલો
હાલો.
કોમેન્ટ લખી છે તો એ કોમેન્ટ લખાય તમારથી એવી?
એટલે ફોન કરવાનું કારણ શું છે એમ?
તમને બેનું દીકરીઓની ભેગું હોવાનું બહુ મન થાય છે.
તકલીફ શું છે? તકલીફ શું છે એ વાત કરો.
તમને બેનું દીકરીઓની ભેગું હોવાનું બહુ મન થાય.
તકલીફ શું છે?
તારો આયલો નીચેનો છે એ બહુ ઊંચો થાય છે તારો.
તકલીફ શું છે? તકલીફ શું છે?
તને એમ નહીં, તકલીફની ક્યાં કરે છે?
ભાષા વ્યવસ્થિત.
બેનું દીકરીઓની ભેગું હોવાનું તને બહુ મન થાય છે.
તકલીફ શું છે? તકલીફ શું છે?
તારું એમ નહીં, ઓફિસમાં તું કે પૈસા નો હોય, હું વકીલ છું એટલે ગમે બેનું દીકરીઓ કપડા કાઢીને આવવાનું એટલે તકલીફ છે મને.
ભાષા વ્યવસ્થિત. તકલીફ શું છે? તકલીફ શું છે વડીલ? મારી વાત સાંભળો.
તું બેનું દીકરીઓની ઇજ્જત જ કરતો લુખા.
તકલીફ શું છે એ મને કે.
તકલીફ છે મને, તું બેનો દીકરીઓની ઇજ્જત નથી કરતો. તારી જેવો રાક્ષસ પાક્યો છે ને તોને નાગતા નહીં એ રાક્ષસ પાક્યો. એની હારે વાતો કરી કરીને બેનો દીકરીઓની ઇજ્જત ઉપર ધજાગરા ઉડાડે છો. તું વકીલ છો તો હું છે? તું એમ કે કે કોઈ બેનું દીકરીઓ પાસે પૈસા ન હોય તો કપડા કાઢી આવવાનું. હે હે હાલો હાલો હાલો, એલા બોલ ને, બોલ ને. તારી માયા તને હરખો જડ્યો છે કે નથી જડ્યો? તારા બાપને નથી જોતું. હાલો, અરે બોલ નીચેની ઓલાદ ના બોલ. આજ તો તને જો તને હું દેખાડું હું કોણ છું. તું ઓલા નાગદાન બાડા હારે વાત કર્યા કરે લંગડા, ઈ એના બાપ ઉપર હોતા ફરિયાદ કરી હતી ત્યારે મનસુખભાઈ એને બતાવ્યું, હરખું કહ્યું. અને તું એમ કેશો કે વકીલ થઈ અને બેનું દીકરીઓ પાસે પૈસા ન હોય તો મારા ઓફિસમાં કપડા કાઢીને આવવાનું.
હા,
તું બેનું દીકરીઓની ઇજ્જત નથી કરતો હે? અને પાછો હોશિયારનો દીકરો હતા, ઓલી લેડીઝ ને રાતને દી હેરાન કર્યા કરે. ઓલો બે પૈસાનો લુખો મજૂરીઓ નાગદાન ઈ ઓફિસમાં બેહે છે. એને 2.5 વીઘા જમીન છે ને એના બાપની ઉપર ખુદ ફરિયાદ કરીને જમીન હડપવાનું કરતો તો ઈ બે પૈસાનો લુખો. એવા ઈજડાઓ એને વાત કરીને અમારું ચોક કે અમે મનસુખભાઈના માણસ, અમે બધાના માણસ છીએ, અમારા માટે બધા હરખા છે. એ તો એવું કીધું જાહેરમાં કે હું વકીલ છું, મારી ઓફિસમાં પૈસા ન હોય ને તો બેનું દીકરીઓને કપડા કાઢીને આવવાના. એટલે તને એટલો બધો નીચેનો ઊંચો થાય છે તો ઓલા સાયલેશન આવે ને એમાં ભરાઈ દે. હાલો, અરે બોલ ને ભાઈ, બોલ ને.
હલો હલો
હા
હલો.
હા, બોલું જ છું. હાલો હાલો, મનસુખભાઈ ની દીકરીને કોમેન્ટ લખીને તને શું ફાયદો થાય છે? હે હાલો, ઈ ઉદય ડોડિયાને છે ને ઈ વેર રોડ ઉપર ઓલા બેન રહી છે ને, ઈ બેનને હું મળવા જવાનો છું. ઈ બેનને જે પૈસા લીધા એના 30,000 રૂપિયા ઉદય ડોડિયાએ, અને પાછા ઉછીના પૈસા લીધા. ઈ મારો ભાઈ બંધ છે એક દિનેશભાઈ કરીને, ઈ એની બાજુમાં જ રહે, બરાબર. એ ઉદય ડોડિયો જે ભૂવો બનીને ફરે છે ને, અને એને જે કર્યું ઈ તું તારી માને હું કામ છો? હાલો, બીજાની બાવું બેનોને ગાળું દો છો તમે.
હાલો હાલો, હા
હાલો, એલા ભાઈ, હાલો હાલો કેમ કરે? હાલો,
હા બોલ, શું તકલીફ શું છે?
હે
તકલીફ શું છે?
એલા એક ધારું તકલીફ શું છે? તું બેનું દીકરીઓની ઇજ્જત કેમ નથી કરતો?
અરે ભાઈ, તકલીફ તને શું છે મારાથી?
અરે અરે તું બેનું દીકરીઓની ઇજ્જત નથી કરતો, તું કઈ ક્યાંથી આવ્યો છે એમ કહું.
અરે અરે ભાઈ, હું છે ને દલિતનો સમાજનો છોકરો છું,
આ તો દલિત સમાજનો છોકરો હોય આવું હોય એમ?
હું બાબા સાહેબને માનવા વાળો છું.
અરે ઘંટો મારો બાબા સાહેબ ને તું માને, તું દલિત સમાજ
અરે બાબા સાહેબને ગાળું દેતો નહીં, બાબા સાહેબને ગાળું દેતો નહીં, ધ્યાન રાખજે.
તું તુને કહું છું, તુને હાલી નહીં મળ્યો.
બાબા સાહેબને ગાળું દેતો નહીં, બાબા સાહેબને ગાળું દેતો નહીં,
એ તુને કહું છું,
એ હાંભળ, એ હાંભળ, એ બાબા સાહેબ ના નામે હાંભળ, બાબા સાહેબ ના નામે ગાયરું તો કોઈએ બાબા સાહેબ ને ગાયરું દીધી નથી.
બાબા સાહેબને ગાળું દેતો નહીં. દલિત સમાજ હે ને જો બંગડી નથી પહેરી. બાબા સાહેબને ગાળું દેવાનું બંધ કરજે. બાબા સાહેબને ગાળું દેવાનું બંધ કર. બાબા સાહેબને ગાળું દેવાનું બંધ કર.
હરામીના, તું તારી મા માતા બળાત્કાર કરી એવો છો.
બાબા સાહેબ ને નથી દેવાનું ખા,
એ હકુભા,
બાબા સાહેબને ગાળું દેવાનું બંધ કર.
ઘંટો મારો એમ.
હકુભા, હકુભા, તમે સાંભળો.
બાબા સાહેબને ગાળું દેવાનું બંધ કર.
એ હકુભા, એ બાબા સાહેબ ને કોઈ ગાયરું દીધી નથી.
બાબા સાહેબને ગાળું દેવાનું બંધ કર.
હાંભળ સિનારના, એ હાંભળ સિનારના, તું તારી મા માતા બળાત્કાર કરી એવો છો.
બાબા સાહેબને ગાળું દેવાનું બંધ કર. બાબા સાહેબને ગાળું દેવાનું બંધ કર.
હા,
બાબા સાહેબને
એ
મનસુખભાઈ છે લાઈનમાં,
ગાળું
હેમતા, એ હેમતા,
મનસુખભાઈ છે લાઈનમાં, સાંભળ.
દેવાનું બંધ કર.
આ હેમતા, એ હેમતા, આ હેમતા, એ તું તારી મા માતા બળાત્કાર કરી એવો છો.
બાબા સાહેબને ગાળું દેવાનું બંધ કર. બાબા સાહેબને ગાળું દેવાનું બંધ કર. બાબા સાહેબને ગાળું બંધ દે.
તમે
બાબા સાહેબને ગાળું દેવાનું બંધ કર.
અરે આવી છે
તું તારી મા માતા બળાત્કાર કરી એવો છો. બાબા સાહેબ ના હાક્યા કરીમાં હરામીના પેટના. એ તું ઓની ભેગો ફરિયાદ કરાવવા ગયો તો તે કરી ફરિયાદ?
બાબા સાહેબને ગાળું દેવાનું બંધ કર.
એ હા ભાઈ, એ તે ઓલા ભેગો ફરિયાદ કરાવવા ગયો તો ઉદય ડોડિયા ભેગો પત્તે ફરિયાદ કરી. તારી મામા પેટમાં પાસો નહીં કરતો ફરિયાદ નો થાય.
બાબા સાહેબને ગાળું દેવાનું બંધ કર.
એ હા ભાઈ, એ તું તારી માના પેટમાંથી પાસો નહીં કર તોય ફરિયાદ નો થાય.
તારો બાપ મનસુખભાઈ રાઠોડ છે, તારી માની માથે ચડવા આવ્યા છે.
હા ભાઈ, તારી માને પૂછી લે. એ હેમતા, એ હેમતા, તારી માના ભાઈડા, મારી વાત સાંભળ.
તારી દીકરીમાં દરેક એમ તો હું
એ એમ નહીં, તારી માને તું તારી મા માતા સાંભળ, તારી માને પૂછી લે.
તારી માની જોશ છે, તારી માની જોશ,
સિનારના બાબા સાહેબ ના નામે સરીખામાં તે તારી મા માતા બળાત્કાર કર્યો હોય.
અરે ભાઈ, મારી વાત સાંભળ મનસુખ, મારી વાત સાંભળ મનસુખ, મારી વાત સાંભળ.
સાંભળ, તે તારી મા માતા બળાત્કાર કર્યો હોય હરામીના પેટના.
હું આવ ખરાબ તો તારી મા દીકરીને મોકલ, હું સ્કેન કરું છું.
તારી બેનને શોધો.
એ તું એક નંબર સિનારનો છો, તું વકીલ નથી, એક નંબર સિનારનો છો કેવો. અને તારા બાપા કીધું કે મારો વણ સગનનો, તારી માને પૂછી લે.
તારે દીકરી દેવી છે? તારે દેવી છે દીકરી?
તારા બાપુજી બહાર ગયા હતા ને તે તારી માએ ગમે બીજા કોકનો લઈ લીધો છે.
તારે દીકરી દેવી છે? તારી માનો પીકો તારી માને બધું મારે તો દામ તારી બહેનને ચોદું મનસુખ, તારી બહેનને નંદ નાખે મનસુખિયા, તારી માને ચોદે દલાલિયા, તારી બહેનનો પીકો મારે મા ચોદામણ, તારી માનો પીકો મારે રંડુરિયા.
એટલે તું છે ને હેમતા આ સમાજનો નથી, સાંભળી લે. તારી માએ તારા બાપા કીધું ઓલી છોકરીને, ઓલી સુમિતાને તારા બાપા કીધું કે એમ તો મારો.